Hello friends, welcome to my channel Sonu family vlog. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો કાલે અમે મારા ફઈ ધામમાં વયા ગયા ને, એટલે અમે ત્યાં શમશાન યાત્રામાં ગયા. તો મેં કીધું હતું ને કે હું રસ્તામાંથી જાતી હતી ને તો મારી બેનને એમ કીધું કે મને રડવું નહીં આવે, હું કહું, કારણ કે મને રડવું આવતું જ નથી. કોઈ મૃત્યુ પામે ને એમાં તો મને જરાય રડવું નથી આવતું. પણ ત્યાં હું ગઈ ને એટલે મેં એવું દ્રશ્ય જોયું ને કે ફઈની બધી દીકરીઓ છે ને એ ફઈની પાસે જઈને એટલી રડતી હતી, એટલી રડતી હતી ને કે મને એટલું રડવું આવી ગયું ને કે માણસ શું કામ મૃત્યુ પામે પછી પાછળના માણસો રડે છે. તો ખરેખર રડવું એટલે આવે છે કે આપણે જેની સાથે સતત જોડાયેલા હોય ને એ વ્યક્તિ આપણને પછી ક્યારેય જિંદગીમાં જોવા જ નહીં મળે. ખાલી આપણે એને યાદ કરશું, એને ફોટામાં જોઈને એની વાતોને યાદ કરશું, પણ એ પ્રત્યક્ષ તો જોવા નહીં મળે ને. એટલે રડવું આવે છે કે હવે આ વ્યક્તિ આપણને ક્યારેય ભેગું નહીં થાય, હવે આ વ્યક્તિ આપણને ક્યારેય જોવા નહીં મળે, હવે આ વ્યક્તિ ક્યારે આપણી સામે જ નહીં આવે. રડવું એટલે આવે છે. માણસને ખાલી જો દૂર જવાની વાતથી એ રડવું આવતું હોત ને તો ત્યારે તો એને ખબર જ છે કે કોઈ પણ છોકરા હોય કે ગમે એ હોય પરિવારનું કોઈ પણ વ્યક્તિ, તો એ દૂર જતું હોય તો એ પાછું આવવાનું હોય. વર્ષે પાંચ વર્ષે વિદેશમાં જતું હોય, કોઈ ભણવા જતું હોય, કોઈ ગમે એ કામે, તો એ તો આપણને ખબર છે કે એ વ્યક્તિને આપણે પાંચ પચીસ દિવસ પછી જોઈ શકશું. પણ જે ધામમાં જ વયું ગયું હોય એ તો આપણને કોઈ દિવસ ભેગું જ નથી થવાનું. એ એ વ્યક્તિ આપણી સામે કોઈ દી આવવાનું જ નથી. આપણે એને વાતોમાં જ વગોડવાના છીએ. એટલે રડવું આવે છે. એ દ્રશ્ય જોઈને મને તો ઘડીક વાર એવું આમ રડી નથી શકતી ને તો એમ એટલું આમ મૂંઝારો આવવા માંડ્યો ને, અને પછી તો મારાથી પણ એટલું રડાઈ ગયું કે ગમે એવડી ઉંમર હોય ને પણ જો આપણું પરિવારનો વ્યક્તિ હોય ને એટલે આપણને રડવું આવે જ. આપણે એમ કહીએ કે જાયા જેવડા છે, ભલે ને વયા જાય તો એમાં શું, જાયા જાયા જેવડા છે ને વયા જાય છતાંય આપણને રડવું આવે. શું કામ? કારણ કે એ આપણા પરિવારનો એક હિસ્સો છે. એ આપણા સુખ દુઃખની અંદર રહેનારો એક વ્યક્તિ છે કે જે આપણને છોડીને જતો રહે ને તો આપણને દુઃખ જ થાય. તો આપણને બીજા કોઈ વયા જાય તો દુઃખ ના થાય.
બીજા ગામના હોય કે કોઈ દૂરના સગા હોય તો કાં આપને રડવું નથી આવતું? તો કાં આપણે એમ કહીએ કે ભગવાન એના આત્માને શાંતિ આપે, વધીને આપણે બે શબ્દ દિલાસાના બોલીએ, પણ આપણને રડવું નહીં આવે, કારણ કે એટલો એનો આપણી સાથેનો એનો નજીકનો સંબંધ નથી, એટલે આપને રડવું નથી આવતું. આપણે જાય છીએ, આપને અફસોસ થાય છે, પણ આપણને રડવું નહીં આવે, કારણ કે એની સાથે એટલો બધી આત્મીયતા નથી. જેમ કે આપણા કોઈ એવા મિત્ર હોય, કોઈ એવા પાડોશી હોય, તો એ આપણને છોડીને જતા હોય તો આપણને બહુ રડવું આવતું હોય, કારણ કે એની સાથે આપણી આત્મીયતા છે એટલે આપણને રડવું આવે છે. અને જે દૂરના હોય એની સાથે આત્મીયતા એટલી ન હોય ને, એટલે આપણે બે શબ્દ દિલાસાના આપી દઈએ કે ઓમ શાંતિ, ભગવાન એના આત્માને શાંતિ આપે. બીજું એનાથી વિશેષ કાંઈ ન હોય. કાલે તો આ બધું જોયું ને, મને રાતે દોઢ બે વાગે છે ઊંઘ આવી. મેં આમ ખબર નહીં, મને એમ થઈ ગયું કે ઓહો, કે વ્યક્તિ વહી જાય ને એની પાછળ રડવાનું મેઇન કારણ છે ને આ છે કે એને આપણે પાછા કોઈ દિવસ જોઈ નહીં શકીએ, કે ના તો એને કોઈ દિવસ મળી શકશું, કે ના તો એ આપણી સામે કોઈ દિવસ ઊભા રહેશે. માણસને એટલે રડવું આવે છે, પરિવારને એટલે રડવું આવે છે કે જે પરિવારનો એક સભ્ય હોય ને. આજે બેસણું છે તો અમારે જવાનું છે ત્યાં, કારણ કે અમે બધા એક અહીંયા જુનાગઢ જ રહીએ છીએ, એટલે અમે એની ભત્રીજી થાય એટલે અમારી ફરજ આવે કે ત્યાં દરેક વખતે જવું એમ. પણ મને એટલું દુઃખ થાય ને કે હું ત્યાં જઈશ ને એટલે મારાથી બહુ રડાઈ જશે એ દ્રશ્યો જોઈને, કારણ કે હું કોઈને રડતા જોઈ નથી શકતી. મને એમ થાય કે છોકરીઓ એટલી ફઈની રડતી હતી, ફઈને ચોટી ચોટીને, તો મને એક ક્ષણ માટે એવો વિચાર આવ્યો કે કાલ સવારે મારા મમ્મી ધામમાં વહી જશે ત્યારે મને પણ આવું દુઃખ થશે ને, મને પણ આટલું જ થશે ને કે હવે તો હું મારા મમ્મીને નહીં જોઈ શકું એમ. દરેક વ્યક્તિને એવી જ સ્થિતિ હોય, દરેક વ્યક્તિને જીવનમાં એવું જ થતું હોય. આપણે એક જ નહીં, બધાની વાત છે કે જ્યારે પોતાનું હોય જાય ને ત્યારે બહુ દુઃખ થાય, રડવું આવે, ઊંઘ ના આવે. એટલે જે મારી ધારણા હતી ને કે મને કોઈ દિવસ રડવું આવે જ નહીં, હવે નથી આવતું મને. એમાંય કોઈ મૃત્યુ પામે ને એની પાછળ મને રડવું જ નથી આવતું. પણ ક્યારેક ક્યારેક એવા દ્રશ્યો હું જોઈ લઉં છું ને લાગણી ભર્યા કે મારાથી રડાઈ જ જાય. અને હું રડું નહીં તો મને અંદરથી કંઈક થવા માંડે, આમ મૂંઝારો આવવા માંડે. કાલ પણ મને એવું થતું હતું ને કે મને ફેર ચડે ને પડી જાવ એમ. સારું, વાતો તો ખૂટવાની નથી. હવે હું મારું રસોઈને કામ કરીને જલ્દીથી ફ્રી થઈ જાઉં, પછી ત્યાં જવાનું છે. કારણ કે અત્યારમાં તો મારા મમ્મીની આવ્યા હતા તો મેં કીધું કે અત્યારે તો નહીં પહોંચાય, અમે બપોર પછી આવશું, પણ હું રસોઈ કરી લઉં એમ. હું રાહ જોતી હતી મારા ભાઈની ને એની કે એ સૂતકનું ને કાંઈ જમતો નથી ને, તો હું એની રસોઈ કરું, પણ નહીં, એ કે હું મારે જમવાનું બીજે નક્કી કરી લીધું છે. એટલે પછી મને એમ થયું કે હું પણ ફટાફટથી રસોઈ કરી નાખું અને પછી ત્યાં જવાની તૈયારી કરું. એક તો ધોધમાર વરસાદ રહેતો જ નથી અહીંયા જુનાગઢમાં, એટલો વરસાદ એટલો વરસાદ કે કંટાળી ગઈ છું હું તો. અને કપડાં ક્યાંય સુકાતા નથી, ક્યાં એટલે ક્યાંય. એક તો હમણાં કાલે જ હજી મમ્મી ને પપ્પાની આવ્યા હતા, એ બધા ગયા. અને આ વરસાદ એટલો છે ને કે કપડાં એટલા છે ને કે રૂમમાં પંખા નીચે દોરિયું બાંધીને રાખે તો એવું જ લાગે કે ભેજવાળા જ છે એમ. એટલે હવે જલ્દીથી વરસાદ રહી જાય ને તો તડકો નીકળે ને તો કંઈક આમ શાંતિ થાય એમ. હવે તડકાની જરૂર છે, પણ જુનાગઢમાં વરસાદ બંધ રહેવાનું નામ નથી રહેતું. કાલે પણ એટલો વરસાદ હતો, પરમ દિવસે પણ એટલો વરસાદ કે નદીઓ છલકી ગઈ ને હોકરા આવી ગયા. જોવો, અત્યારે પણ વરસાદ ચાલુ છે, તમને દેખાય છે. આવો વરસાદ તો સવારનો ચાલુ જ છે, બંધ રહેવાનું નામ નથી લેતો. જોવો, હવે તો એમ થઈ જાય કે હવે થોડોક આમ ખમૈયા કરી દે ને તો બસ છે. અને આ થોડોક તડકો નીકળે ને તો કંઈક કપડાં સુકાય, ચારી કોર કપડાં કપડાં કપડાં, બીજું કાંઈ વાત નહીં. જો કેવો વરસાદ આવે છે. આ રોડનું દ્રશ્ય જુઓ તમે, જુઓ આ વાહન ચલાવવા વાળાને કેટલી તકલીફ પડતી હશે, પણ બધાને ફરજિયાત જવું પડતું હોય એટલે નીકળવું પડે. જો કેવો વરસાદ વરસી રહ્યો છે. આ કાળવો બે કાંઠે આવી ગયો હોય, પણ અત્યારે એ કાળવાનું બધી પોળી કરી દીધી છે ને જગ્યા, એટલે કાળવો છેલ્લો નથી, નકર અમારે કાળવો છલી જ જાય.
જો જો કાળવો પણ અમારો જય જ રહ્યો છે, દેખાય. એ સાંજે બે કાંઠે થઈ ગયો હતો. ગિરનારમાં એટલો વરસાદ પડ્યો ને કે બધું પાણી કાળવામાં અને કોઈ બધી જગ્યાએથી ને આવતું હોય તો આ જે પુલ છે ને એનો જે પોલ છે ને એ અડધે સુધી પહોંચી ગયો હતો, એટલું પાણી હતું. બહુ વરસાદ અંધારી ગયો છે અને બહુ વરસાદ પડે છે. આમાં કેમ બેસણામાં બધા લોકો પહોંચશે, કેટલા હેરાન થશે. અમે તો ઠેક કે અહીંયા ને અહીંયા છીએ, પણ તોય અમારે ત્યાં જવું તો ખરી ને. સારું ચાલો, તો વરસાદ તો રોકાવાનું નામ નથી લેતો ને અમારે હવે આમાંથી જવાનું છે. બેસણામાં પણ કેવી રીતે જોવું, બાલ્કનીમાંથી જોયું તો હજી વરસાદ આવે છે અને ઘડિયાળમાં બે વાગી ગયા છે, સવા બે. તો હવે જોઈએ છીએ, ત્રણ વાગ્યા સુધી રાહ જોઈએ, પછી વરસાદ હશે તો કેન્સલ કરવું પડશે. પલળતું પલળતું કેમ જવું? સારું ચાલો, જોતા રહો સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારી ચેનલ જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. સારું, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.